નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અચાનક કોરોના ફરી એકવાર ગુજરાતમાં પરત ફર્યો છે તેવી સ્થિતિ પેદા થઈ છે. મે મહિનામાં કેસમાં ઉછાળો નોંધાવવામાં આવ્યો છે. 38 કેસ માત્ર મે મહિનામાં નોંધાયા છે. 38 પૈકી 31 કેસ એક્ટિવ કેસ છે. એએમસી સંચાલિત હોસ્પિટલમાં આઇસોલેશન વોર્ડ ઊભો કરવામાં આવ્યો છે. એસવીપી, શારદા અને એલજી હોસ્પિટલમાં વોર્ડ ઊભા કરવામાં આવ્યા છે. તો વધુ જણાવી દઈએ કે ખેડા અને નડિયાદમાં કોરોનાનો એક કેસ નોંધાયો છે. 8 મહિનાની બાળકીનો કોરોના પોઝિટિવ આવ્યો છે. બાળકીને 20 તારીખથી તાવ આવતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. બાળકીને ત્યારે તાવ આવતા ગઈકાલે રિપોર્ટ કરાવ્યો હતો અને રિપોર્ટ કાઢતા બાળકીને કોરોના પોઝિટિવ આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. તો થોડાક દિવસ પહેલાં માતા પિતા બાળકીને લઈને વડોદરા ગયા હતા. જોકે વધુ જણાવી દઈએ કે વડોદરાથી આવ્યા બાદ બાળકીની તબિયત લથડી હતી. અમદાવાદ શહેરના છેલ્લા 24 કલાકમાં 4 કેસ કોરોનાના નવા કેસ નોંધાયા છે. શહેરના તમામ દર્દીઓ પૈકી એક 84 વર્ષીય પુરુષ હોસ્પિટલમાં દાખલ છે. બાકીના તમામ અન્ય દર્દીઓ હાલમાં હોમ આઇસોલેશન છે. તો કડીમાં પણ એક યુવક પોઝિટિવ છે. મે મહિનામાં કોરોનાના કેસ ઉછાળો નોંધાયો છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મે મહિનામાં 38 કેસ નોંધાયા છે, જે પૈકી 31 કેસ એક્ટિવ છે. આ સાથે એએમસી ત્યારે સંચાલિત એસવીપી, શારદા અને એલજી ત્યારે હોસ્પિટલમાં આઇસોલેશન વોર્ડ ઊભો કરવામાં આવ્યો છે. જે રાજકોટ પણ ફરી એક વખત કોરોના કેસ નોંધાયો છે. ત્યારે 43 વર્ષ પુરુષનો કોરોના ટેસ્ટ પોઝિટિવ આવ્યો છે. ન્યૂ ત્યારે ઉમંગર વિસ્તારમાં પોઝિટિવ કેસ નોંધાયો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.